રૂપિયા સુડતાલીસ લાખના હેરોઈન કેસમાં સંડોવાયેલા ASIના પાંચ ફેબ્રુઆરી સુધી રિમાન્ડ મંજૂર, વડોદરા પોલીસમાં ખળભળાટ. વડોદરા શહેરમાં પોલીસ બેડામાં ખળભળાટ મચાવી દે તેવી ઘટના સામે આવી છે. સેવા, સુરક્ષા અને શાંતિનું સૂત્ર ધારણ કરનાર વિભાગના જ એક કર્મચારી ડ્રગ્સના કાળા કારોબારમાં સંડોવાયેલા હોવાનું બહાર આવતા લોકોમાં ભારે ચર્ચા જાગી છે. રૂપિયા સુડતાલીસ લાખના હેરોઈન કેસમાં આરોપી બનેલા એએસઆઈ લક્ષ્મીકાંત દેસાઈના પાંચ ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આ કેસમાં પોલીસ કર્મીઓની ભૂમિકા સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે અને સમગ્ર પ્રકરણને લઈને લોકોમાં ચિંતાની લાગણી જોવા મળી રહી છે. હવે રિમાન્ડ દરમિયાન આરોપી પાસે વધુ પૂછપરછ કરવામાં આવશે, જેમાં ડ્રગ્સ રેકેટ સાથે જોડાયેલા અન્ય શખ્સોના નામ બહાર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તપાસ એજન્સીઓ આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે.